સાબરમતી આશ્રમથી નીકળેલી એનસીસી વિદ્યાર્થીઓની દાંડી પદયાત્રા અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામ ખાતે આવતા ભવ્ય સ્વાગત કરાયું. 14 દિવસમાં અંદાજિત 410 કિલોમીટરની યાત્રા પૂર્ણ કરશે. તેઓ યાત્રા દરમિયાન વિવિધ ગાંધી આશ્રમો, ગુરુકુલો, શાળાઓ, કોલેજોમાં રાત્રિ નિવાસ કરે છે. એનસીસીના કેડેટ્સ દ્વારા સાબરમતી અમદાવાદથી 10 ડિસેમ્બરની દાંડી યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે, જે દાંડી પદયાત્રા રાષ્ટ્રીય કેડેટ્સ કોર એનસીસીના 23મી ડિસેમ્બર દાંડીમાં કેડેટ્સ સાબરમતી આશ્રમ નવસારીમાં સમાપ્ત થશે. અમદાવાદની દાંડીના તળિયે અમદાવાદના સાબરમતી ગામ સુધીના ઐતિહાસિક દાંડી આશ્રમની સ્વચ્છ ભારત પદયાત્રાનું સંપૂર્ણ પ્રદર્શન કરી વ્યસન મુક્ત ભારત, ફિટ ભારત, મૂળ દાંડી માર્ચ જે ઇન્ડિયા તેમજ સશક્ત મહિલા સંદેશ સાથે નીકળેલ છે. દાંડી યાત્રા અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામ ખાતે આવી પહોંચતા તેમનું અંદાડા ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મહાત્મા ગાંધી દ્વારા 1930માં ભારતના સ્વતંત્ર સંઘર્ષ દરમિયાન નિવૃત્ત કરવામાં આવ્યું હતું. એકતા, માનવતા, આત્મનિર્ભરતા પ્રોત્સાહિત કરવાનો અને આધુનિક ભારતના વિકાસ લક્ષ્યોને આગળ વધારવાનો ઉદ્દેશ હતો. આ લક્ષ્યોમાં સ્વચ્છ ભારત, વિકસિત ભારત, મહિલા સશક્તિકરણ, રાષ્ટ્રીય એકતા, નશામુક્ત ભારત અને ફિટ ભારત સામેલ છે. અંદાડા ખાતે એનસીસી વિદ્યાર્થીઓની દાંડી પદયાત્રા આવી પહોંચતા આરએમપીએસ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા એનસીસીના વિદ્યાર્થીઓનું પુષ્પવર્ષા કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત તથા તાલુકા પંચાયત પ્રમુખ પુષ્પાબેન પટેલ તેમજ અન્ય મહેમાનો સાથે ઇન્ડિયન આર્મીના જવાનો પણ જોડાયા હતા. અંદાડા ખાતે આવેલી દાંડી યાત્રાના વિદ્યાર્થીઓએ નુક્કડ નાટક કરી હાજર વિદ્યાર્થીઓ તેમજ આમંત્રિત મહેમાનો તેમજ ગામના આગેવાનોને સ્વચ્છ ભારત, વ્યસનમુક્ત ભારત, ફિટ ઇન્ડિયા તેમજ સશક્ત મહિલા સશક્તિકરણ સંદેશ આપ્યો હતો. પદયાત્રામાં એનસીસીના કુલ 40 કેડેટ્સ, 20 છોકરા, 20 છોકરીઓ, એક અધિકારી, 14 સ્ટાફના સભ્યો સાથે મૂળ દાંડી માર્ચના માર્ગનું કડક અનુસરણ કરશે. આ યાત્રા 10 ડિસેમ્બર 2024 રોજ સાબરમતી આશ્રમથી શરૂ થઈ 23 ડિસેમ્બર 2024ના રોજ દાંડી નમક સત્યાગ્રહ સ્મારક નવસારી ખાતે સમાપ્ત થશે. કેડેટ્સ દરરોજ 30થી 40 કેડેટ્સ ખાદીના કપડાં પહેરીને મેક ઇન ઇન્ડિયા પહેરેલ પ્રોત્સાહિત કરશે અને સત્યાગ્રહની ભાવનાને જીવંત રાખવા ગાંધી વિચારના સામાજિક જવાબદારીના મંતવ્યો આવતી વખતે ગૃહીત કરશે. આ યાત્રા દરમિયાન તેઓ યુવાનો અને સામાન્ય જનતા સાથે સંકલન થશે. રાષ્ટ્રીયતા, સામાજિક જવાબદારી અને સક્રિય નાગરિકતા પ્રોત્સાહિત કરવા માટે સાંસ્કૃતિક અને શૈક્ષણિક આદાન પ્રદાન દ્વારા ઉદ્દેશ પ્રાપ્ત કરશે. તદુપરાંત આ પદયાત્રા ગુજરાતમાં આંતરિક વિસ્તારોથી પસાર થશે, જ્યાં તે વિદ્યાર્થીઓ, યુવાનો સાથે સંપર્ક કરશે, સ્વતંત્રતાની ભાવના પ્રેરિત કરશે, ભારતના વિકાસની વાર્તા પ્રકાશિત કરશે અને આત્મનિર્ભરતા મહત્વ પર ભાર મૂકશે. આ યાત્રા દરમિયાન કેડેટ્સને સમાજના વિવિધ વર્ગોને જોવા માટે એક અનોખો અવસર મળશે, જેનાથી તેમના અંદર ધૈર્ય અને મહેનત અને સાહસિક ભાવના વિકાસ પામશે.
અહિંસા પરમો ધર્મ. હું સિનિયર અંડર ઓફિસર પિયુષ મોદી, જો કે ગુજરાત ડાયરેક્ટરીમાંથી આવું છું અને હું તમને આ કેમ્પની થોડીક માહિતી આપીશ. અમારું જે આ કેમ્પ છે દાંડી યાત્રા, એ સાબરમતી આશ્રમથી લઈને દાંડી સુધી જવાનું છે. અમારું જે યાત્રા છે કુલ 410 કિલોમીટરની છે અને અમારા જે 40 કેડેટ છે એ પ્રતિદિન 30થી 40 કિલોમીટર કાપી રહ્યા છે. અમારું આ સફર, જેમ કે મહાત્મા ગાંધીએ 1930માં દાંડી યાત્રા કરીને એક ખાલી ચાલવા માટે નથી કરી, પણ દુનિયામાં અને આપણા દેશમાં એક સમાજમાં એક ઉદ્દેશ્ય લઈને નીકળ્યા હતા કે આત્મનિર્ભરતા, અને એવી રીતે જ અમે પણ અમારા ઉદ્દેશ્ય લઈને નીકળ્યા છે, જેમ કે સ્વચ્છ ભારત, વિકસિત ભારત, Drug free society, women empowerment અને બધી બહુ. અમારું એક જ ઉદ્દેશ્ય રહેશે કે અમારી સમાજમાં જાગૃતતા આવે અને અમારી તમારાથી એક જ વિનંતી રહેશે કે તમે લોકો પણ અમારી જોડે જોડાઓ અને અમારી સમાજમાં જાગૃતતા લાવવામાં મદદ કરો. જય હિન્દ.